પાલેજ ટાઉન સહિત છ ગામોમાંથી પચાસ લાખ ઉપરાંતની વીજ ચોરી ઝડપાઈ હતી. વીજ ચોરીના આડત્રીસ કેસ સામે આવ્યા હતા. ભરૂચ તાલુકાના પાલેજ ડીજીવીસીએલ કચેરીના તાબા હેઠળ આવેલા પાલેજ ટાઉન સહિત છ ગામોમાં વહેલી સવારે વીજ કંપનીની પંચાવન ટીમો દ્વારા સઘન વીજ ચેકિંગ કાર્ય હાથ ધરાયું હતું. વહેલી સવારે વીજ ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવતા વીજ ચોરી કરનારાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. વીજ કંપનીની ટીમોએ પોલીસ બંદોબસ્ત સાથે વીજ ચેકિંગ કાર્ય હાથ ધર્યું હતું. વીજ ટીમો દ્વારા પાલેજ ટાઉનના અલગ અલગ વિસ્તારોમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે વીજ ચેકિંગ હાથ ધર્યું હતું. સાથે સાથે ટંકારિયા, સેગવા, કહાન, કંબોલી તેમજ કુરચણમાં પણ વીજ કંપનીની ટીમો દ્વારા વીજ ચેકિંગ કાર્ય હાથ ધરાયું હતું. વીજ ટીમો દ્વારા બે હજાર ચારસો પાસઠ મીટરની ચકાસણી કરવામાં આવી હતી, જેમાંથી આડત્રીસમાં ગેરરીતિ સામે આવી હતી. કુલ ત્રેપન લાખ એકાણું હજારની વીજ ચોરી ઝડપાઈ ગઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા બે માસથી વીજ કંપનીની ટીમો દ્વારા પાલેજ પંથકમાં સમયાંતરે વીજ ચેકિંગ હાથ ધરવામાં આવતા વીજ ચોરી કરનારાઓમાં ભારે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.